નર્સિંગની વિદ્યાર્થીની નીતુ શંખવારના આપઘાત પ્રકરણમાં જવાબદારો સામે પગલાં લેવાની માંગ સાથે આજે નવમા દિવસે પણ વિદ્યાર્થીઓ હડતાળ ઉપર બેઠા હતા. ત્યારે આજે એબીવીપી પણ વિદ્યાર્થીઓની લડાઈમાં જોડાયો હતો અને એબીવીપીના કાર્યકરોએ સિવિલ હોસ્પિટલના ગેટ ઉપર વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. નવી સિવિલ હોસ્પિટલ સંલગ્ન નર્સિંગ કોલેજની વિદ્યાર્થીની નીતુ શંખવારના આપઘાત પ્રકરણમાં જવાબદાર પ્રિન્સિપાલ મનહરબેન ટંડેલ, વાઇસ પ્રિન્સિપાલ નિમ્મી એલોઇસ અને એમઆઈસી વોર્ડના ઇન્ચાર્જ નર્સ મુલતાની સિસ્ટર વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં લેવાની માંગ સાથે વિદ્યાર્થીઓ હડતાળ ઉપર જઈને ન્યાયની માંગણી કરી રહ્યા છે. પરંતુ આજે નવમો દિવસ થઈ ગયો હોવા છતાં પણ વિદ્યાર્થીઓની માંગણી સ્વીકારાઈ નથી અને જવાબદારો સામે કડક હાથે પગલાં લેવાયા નથી. ત્યારે આજરોજ ભાજપની વિદ્યાર્થી પાંખ એબીવીપી પણ હડતાળિયા વિદ્યાર્થીઓના સમર્થનમાં જોડાઈ ગઈ હતી અને આજે નવી સિવિલ હોસ્પિટલના ગેટ પાસે વિરોધ કરીને ભારે સૂત્રોચ્ચાર કરી જવાબદારો સામે પગલાં લેવાની માંગ કરી હતી.
વિદ્યાર્થી પરિષદ એબીવીપી નર્સિંગના વિદ્યાર્થીઓ સાથે પહેલા દિવસથી એમની સાથે ઊભું છે. વિદ્યાર્થી પરિષદ નર્સિંગના વિદ્યાર્થીઓ સાથે મળીને અનેક રજૂઆતો કલેક્ટરશ્રીને, વાઇસ ચાન્સલરશ્રીને, ઇવન સરકારના સ્વાસ્થ્ય મંત્રી, આરોગ્ય મંત્રી નીતિનભાઈ પટેલને, શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબને પણ રજૂઆતો કરી છે. આજે નવ દિવસ થયા છે. નવ દિવસમાં કોઈ પણ પ્રકારનું પરિણામ મળ્યું નથી, કોઈ પણ પ્રકારના પગલાં સરકાર તરફથી લેવાયા નથી. માત્ર તપાસ સમિતિઓ બની રહી છે. યુનિવર્સિટી પોતાની તપાસ સમિતિ બનાવે, આરોગ્ય મંત્ર આરોગ્ય મંત્રાલય પોતાની તપાસ સમિતિ બનાવે છે, કોલેજનું પ્રશાસન પોતાની વાતો કરી રહી છે, પોલીસ પોતાની રીતે તપાસ કરી રહી છે. એટલે કયા પર કયા દિશામાં તપાસ જઈ રહી છે અને કયા પ્રકારે તપાસ થઈ રહી છે એના પર બી પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.
यहाँ पे जो एक इंसिडेंस हुआ वो सब उससे वाकिफ है, सरकार में सब वाकिफ है उससे। हम उसके लिए और हमारी जो दो सौ जितने हम लोग विक्टिम्स हैं इन लोगों के, उसके लिए हम स्ट्राइक पे बैठे हुए हैं। आज नौ दिन हो गए। शुरुआत से हमने सरकार को सात दिन का अल्टीमेटम दिया था कि आप कोई कार्रवाई कीजिए, तब तक हम बैठे। हम कोई भी वायलेंस नहीं कर रहे। विद्यार्थी एक जो शब्द है उसकी हमने जो भूमिका होती है वो कभी नीचे नहीं गिरने दी। तो आज हम बैठे हैं तो सरकार की आंखें क्यों नहीं खुल रही है? किस दिशा में इन्वेस्टिगेशन हो रही है, किस हद तक पहुंची है, हमें कोई रिस्पॉन्स अब तक नहीं मिला है। तो इसीलिए सारे विद्यार्थी एकदम विरोध ये प्रदर्शन किया गया उसी के, ताकि अब तो कम से कम सरकार जागे। Wake up government, students power nations power बोला जाता है, उसको प्रूव आज हम करने के लिए यहाँ पे खड़े हैं और विद्यार्थी परिषद हमारे साथ है।
ત્યારે હવે નર્સિંગ વિદ્યાર્થીની નીતુનો આપઘાત પ્રકરણ રાજકીય મોડ પકડી રહ્યું છે, તો શું જવાબદાર સામે પગલાં લેવાશે અને આપઘાત કરનાર નીતુને ન્યાય મળશે તે જોવું રહ્યું. Bureau report, S nine news, Surat.